અરવલ્લી જિલ્લામાં નકલી SDM ઝડપાયો. બાયડના સાઠંબા પોલીસની કાર્યવાહી. ઇન્દ્રાણ ગામે થયેલ રાયોટિંગના ગુનાની પોલીસ પૂછપરછમાં આરોપીએ I card બતાવી SDM હોવાનું આપ્યું હતું નિવેદન. નડિયાદમાં SDM તરીકે ફરજ બતાવતો હોવાના નિવેદન બાદ પોલીસ વેરિફિકેશનમાં નકલી હોવાનું ખુલ્યું. સાઠંબા પોલીસે ઇન્દ્રાણ ગામના નકલી SDM પ્રકાશ નાઈની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી. રિપોર્ટર સિદ્ધિ પાટિયા, અરવલ્લી.
ગયા મે મહિનામાં અરવલ્લી જિલ્લાના સાઠંબા પોલીસ સ્ટેશન ખાતે ક્રોસ રાયોટિંગના બે ગુના દાખલ થયેલા, જેમાં એક ગુનો હતો એમાં ફરિયાદી તરીકે પ્રકાશભાઈ ધીરજભાઈ નાઈ, એમના પત્ની ફરિયાદી હતા અને એની ક્રોસ જે કમ્પ્લેન હતી એમાં એ પોતે આરોપી તરીકે હતા. આ ગુનાની તપાસ દરમિયાન જ્યારે લોકલ પોલીસ દ્વારા એમને પૂછપરછ માટે ત્યાં બોલાવવામાં આવેલા, ત્યારે આ જે પ્રકાશભાઈ ધીરજભાઈ નાઈ છે, જે પોતે ઇન્દ્રાણ ગામના રહેવાસી છે, એમણે પોતે SDM તરીકે નડિયાદ સેવા સદન ખાતે નોકરી કરતા હોવાનું જણાવેલું અને એમનું એક I card રજૂ કરેલું. જે અનુસંધાને પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરેલી અને સંબંધિત કચેરીમાંથી આ નામની વ્યક્તિ કોઈ SDM તરીકે ત્યાં નોકરી કરે છે કે કેમ એ અનુસંધાને ત્યાંથી માહિતી મંગાવેલી અને સંબંધિત કચેરી તરફથી એવું સ્પષ્ટ જણાવવામાં આવેલું કે આ નામની વ્યક્તિ કોઈપણ હોદ્દા ઉપર ત્યાં કોઈ ફરજ બજાવતી નથી. જે અનુસંધાને ગઈકાલે આ જે આરોપી છે એમના વિરુદ્ધ સરકાર તરફે ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ જે આરોપી છે એમને ધોરણસર અટક કરવામાં આવેલા છે અને આજરોજ તેઓને નામદાર કોર્ટમાં રજૂ કરી અને રિમાન્ડ મેળવવાની તજવીજ કરવામાં આવશે.
સાહેબ, આ ડુપ્લિકેટ કાર્ડનો ઉપયોગ કેટલા સમયથી કરતા હતા કે એવું કંઈ પ્રાથમિક પૂછપરછમાં?
2019થી 21 દરમિયાન પોતે પાટણ ખાતે SDM તરીકે ડીએસઓમાં ફરજ બજાવતા હતા એવું એણે જણાવેલું પૂછપરછ દરમિયાન, અને ત્યારબાદ અહીંયા નડિયાદ સેવા સદન ખાતે SDM તરીકે પોતે ફરજ બજાવતા હોવાનું તેઓએ જણાવેલું છે. આ જે એમણે ડુપ્લિકેટ I card બનાવેલું છે એ કઈ રીતે બનાવ્યું છે, કયા સંજોગોમાં, કોની મદદથી બનાવ્યું છે એ બાબતે અત્યારે ઊંડાણપૂર્વક પોલીસ દ્વારા પૂછપરછ ચાલુ છે.